રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે જુવારમાં, મકાઈમાં, બાજરીમાં, શેરડીમાં ઘાસ થાય છે, નિંદામણ થાય છે, બરોબર? ધાણાનો પાક કર્યો છે અને ધાણામાં પણ ખડ થાય છે, વરિયાળી કરી તો વરિયાળીમાં ખડ થાય છે અને જીરુનો પાક કર્યો હોય તો જીરુમાં પણ ખડ થાય છે, ઘાસ થાય છે, ખલું થાય છે. તો આપણી ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા છે તો આપણી આ રીતની ચેનલ આવતી હોય, બરાબર છે, તો અહીંયા આ રીતનું સબસ્ક્રાઇબનું બટન આવે, આ ધડ દબી ગયો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને તમને હાથ વાગે વીડિયો આપણો ધડીંગ નારાનો મળી જાય, બરાબર છે. તો સૌથી પહેલા વાત કરીશું જુવારમાં, મકાઈમાં, બાજરીમાં, શેરડીમાં. જે ખેડૂત મિત્રોએ શિયાળુ તમને કહું મકાઈ કરી હોય, શિયાળુ બાજરી કરી હોય, જે ખેડૂત મિત્રોએ શિયાળુ જુવાર કરી હોય અને એમાં ઘાસ હોય, ખલ હોય, બરાબર છે, તો કઈ દવા તમારે વાપરવી જોઈએ? એમાં ગોળ પાન વાળું અને લાંબા પાન વાળું બંને પ્રકારના નિંદામણો આવતા હોય છે. ગોળ પાન વાળું અને લાંબા પાન વાળું બંને, બરાબર છે. તો બંને પ્રકારના નિંદામણો બળી જાય. બે મિનિટ વીડિયો આપણે ઓલું કરજો ને, ગ્રાહક આવ્યા છે તો, બરાબર છે. તો કેવા ખડ થાય છે કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આપ, આરો, તારો, ડારો, બળગલો, બરોબર છે, વાંદર પૂછું છે, એવા કેટલીય પ્રકારના નિંદામણો થાય છે જુવારના પાકમાં, મકાઈના પાકમાં, બાજરીના પાકમાં, શેરડીના પાકની માલિપા, બરાબર છે. તો વાત કરીશું આપણે દવા માટેની કે ભાઈ એક આવે છે તમારે ધાનુકા કંપનીનું મેસોટ્રાઇન, બરોબર છે. મેસોટ્રાઇન આવશે બે પોઈન્ટ સત્યાવીસ અને પ્લસ આવશે એટ્રાજીન બાવીસ પોઈન્ટ આઠ ટકા એસીમાં, એટલે કે જાડું આવશે, બરાબર છે. તો એક પંપે તમારે પચાસ થી સાઠ એમએલ નાખવાનું છે, પરંતુ કારે નાખવાનું છે? તમે મકાઈનો પાક વાવ્યો હોય, જુવારનો પાક વાવ્યો હોય, બરાબર છે, ચારથી દિવસો નથી ગણવાના. દિવસો ક્યારથી ગણવાના છે તમારે? પાક ઉગી ગયા પછીના દિવસો તમારે ગણવાના છે. પાક ઉગી ગયા પછીના દિવસો તમારે કમસે કમ વીસ થી પચીસ દિવસ હોવા જોવે, બરાબર છે. એક તમે આવે છે મેસોટ્રાઇન અને બીજું આવે છે ખેડૂત મિત્રો અદામા કંપનીનું હોર્સ આવે છે, બરોબર છે. હોર્સ અદામા કંપનીનું, આની માલિપા પણ મેસોટ્રાઇન અને એટ્રાજીન આવે છે. આ બંને સેમ ટેકનિકલો આવે છે, બરોબર છે. તો પચાસ થી સાઠ એમએલ નું બંનેનું માપ આવે છે. ખાસ ખેડૂત મિત્રો એટલું યાદ રાખવાનું કે જુવારનો પાક, મકાઈનો પાક, બાજરીનો પાક ઉગ્યા પછી ઉગ્યા પછી વીસ થી પચીસ દિવસનો હોવો જરૂરી છે, બરોબર. એમાં લગભગ લગભગ નેવું ટકા નિંદામણો બળી જશે. આ જે નિંદામણ નાશકો દવા છે ને એ આપણી સુવિધા છે, આપણી સુવિધા છે. એટલે કોઈ પણ તમે એગ્રોમાંથી લ્યો ત્યારે તમારે એવું નહીં કરવાનું બધું બળી જ જવું જોવે, ન બળે તો એવું નહીં કહેવાનું, કારણ કે આ બધી વસ્તુ આપણી સુવિધા છે અને નેવું ટકા નિંદામણ જો બળી જાય આપણા પાકની માલિપા, નેવું ટકા જો નિંદામણ બળી જાય તો દસ ટકા પંદર ટકા ને તો આપણે ગમે એમ પોકી રહી ભલામણ. કારણ કે હું ખુદ એક ખેડૂતનો દીકરો છું, એક દુકાનદાર પણ છું, એટલે આપણને ખબર હોય કે તમે દવા છાંટી દીધી હોય ને પછી તમે પાણી આપ્યું હોય ને તો અમુક ટકા વળી પાછું ખડ નીકળે ખરું. એટલા માટે પછી આપણે એવું કહેતા હોય છે કે હિતેશભાઈ તમે દવાની ભલામણ તો કરી છે, દવા છાંટી છે, પણ નેવું ટકા બળી ગયું, દસ ટકા તો નાનું નાનું હતું ને રહી ગયું, મોટું બળી ગયું. કારણ કે દવા છાંટ્યા પછી અમુક ટકા ખડ જમીનમાં રહી ગયું હોય, એ પાછું જર્મિનેટ થયું હોય. બીજા નંબરમાં કોઈ પણ કંપનીની તમે દવા છાંટો, કોઈ પણ પાકની મારી પાસે તમે દવા છાંટો, બરાબર છે, તો તમારો પાક આઠ દસ દિવસ પાછો પડે પડે ને પડે, લંઘાય લંઘાય ને લંઘાય, તે સો ટકાની મારી પાસે કોઈ પણ વ્યક્તિ કહેતો કે આમાં કાંઈ ન થાય, તમ તારી વસ્તુ તમારે ભૂલી જવાની, થાય થાય ને થાય. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો કે એક સમરસ નામની જે દવા આવે છે, સમરસ નામની જે દવા છે, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ જે આવે છે, બરાબર છે, એ તમારે પંપે ભેગું ચાલીસ એમએલ લેખે આપતું જવાનું છે. આની સાથે શું કામ કે આપણો પાક જે નાનો છે, ખડની દવા નાખો છો અને લટકાઈ જાય છે ને લથડિયા ખાઈ જાય છે, બરાબર છે, એ ન થાય એટલા માટે આપણે સમરસ દવા ભેગું નાખવાનું છે. તમે હોર્સ અને સમરસ પણ આપી શકો છો, બરાબર છે, અને મેસોટ્રાઇન અને સમરસ પણ તમે દવા આપી શકો છો. આ દવા એટલા માટે કામ આપે છે સૌથી વધારે વધારે. અને એક જ દવા એવી છે કે નિંદામણ નાશક દવા ગમે એવી હોય એની હારે તમે આપો. હું કામ આપો કે આપણા પાકને લંઘાવા ન દે દવા, ખડની દવાનું જે હું શું કહેવાય કે જે ઢાળી દે છે, પાડી દે છે અને પાછો પાડી દે છે, એવું થવા દે નહીં, એટલા માટે, બરોબર. બીજી દવાની વાત કરીએ તો ભાઈ ધાણામાં, હવે ખાસ કરીને મિત્રો યાદ રાખજો કે ધાણા છે, વરિયાળી છે અને જીરું છે, તો એમાં એક જ દવા હાલે, એક જ હરખી દવા હાલે, પરંતુ સમય મર્યાદા આમાં સૌથી મહત્વની છે કે ભાઈ ધાણા ધાણા અને જીરું આ બંને વસ્તુ જો તમે પયાળા વગર વાવી હોય તો કમસે કમ તમારે દસ બાર દિવસે ઉગી રહે. કેટલા દિવસે? દસ થી બાર દિવસે કમ્પ્લીટલી ઉગી રહે. બે પાણ તમે પાઈજો, સો સાત દિવસ થાય એટલે ધાણા અને જીરું આપણું ન ઉગ્યું હોય પણ ખડની જટા બટી બોલાવી દીધી હોય, લાગડ ખડ થઈ ગયું હોય, અરે નો ભાડ્યું હોય એવું ખડ થઈ ગયું હોય, બાસાલીને આપણે મુકતા આવી છીએ વર્ષોથી, પારતા આવી છીએ, મજૂરો દ્વારા ખડ દૂર કરાવીએ છીએ, દવાઈ નાખીએ છીએ, છતાંય પાછું ખડ તો થાય છે ને દર વખતે, તો એ બધું ખડ થઈ ગયું હોય. ધાણા અને જીરું માટે જ્યારે તમે બે પાણ ઉપર આપણે પાઈ ગયો પછી જે કાંઈ ખડ થયું હોય એના માટે તમારે પોટેટ જે આવે છે, પોટેટ, બરોબર છે, પંપે વીસ થી પચીસ એમએલ લખી આપી દેવાનું છે, બરાબર. ગોદરેજ કંપનીનું પોટેટ આવશે જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની કંપની બનાવે છે, બરાબર છે. જો તમને પોર્ટ્રેટ ન મળે તો તમે ધાનુકા કંપનીનું વર્કિલ પણ લઈ શકો છો, અને આ બે ન મળે તો તમે આઈઆઈએલ નું ઓક્ઝિમ આવે છે એ પણ તમે લઈ શકો છો, કારણ કે આ ત્રણેય એક જ કંપનીના આવે છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે. હવે વાત કરીએ ઉગ્યા પછીના નિંદામણ વિશે કે ભાઈ તમે જુવારનો આપણે સોરી તમે જીરુનો પાક કર્યો છે અને જીરું ઉગી ગયું છે ત્યારે નિંદામણ નાશક દવા નાખવી હોય તો ત્યારે પણ તમે નાખી શકો. નિંદામણ અને જીરું બંને વસ્તુ ઉગી ગયા પછી પંદર દિવસ જીરું આપણું જમીન ફાડીને બહાર નીકળ્યું હોય અને પંદર દિવસનું ચૂ હોય, જીરું જમીન ફાડીને બહાર નીકળે એટલે પંદર દિવસ થાય પછી તમે દસ એમએલ લેખે પોટ્રેડ, બરોબર છે, અને ચાલીસ એમએલ લેખે તમારે આ વસ્તુ આપવાની છે. એટલે કે નિંદામણ બાળી દે અને જીરાના પાકને નુકસાન ન થાય. જો જીરું વીસ દિવસનું થઈ ગયું હોય તો પંદર એમએલ લેખે તમારે પોટ્રેડ અને ચાલીસ એમએલ લેખે તમારે સમરસ આપવાનું છે. જો જીરું તમારું પચીસ કે ત્રીસ દિવસનું થઈ ગયું હોય તો તમે વીસ થી પચીસ એમએલ લેખે પોટ્રેડ અને ચાલીસ એમએલ લેખે તમે સમરસ આપો તો પણ તમને એમાં સારો એવો ફાયદો રહેશે. જીરુના પાકની માલિપા વાત કરીએ ધાણાના પાકની માલિપા તો ખાસ હવે સાંભળવા રાખ્યું છે કે ધાણામાં અમે રિઝલ્ટ લીધેલા છે, કોઈ કંપની કહેતી નથી. ચોખ્ખી ને સીધી વાત, અમે રિઝલ્ટ લીધેલા છે ગયા વર્ષે તે અને એની પહેલાના વર્ષે તે કે ધાણા ઉગ્યા પછી ત્રીસ થી પાંત્રીસ દિવસના થવા જોઈએ. આ આ સમય દરમિયાન જો વધારે પડતું ખડ થઈ ગયું હોય તો તમારે મજૂર દ્વારા હાથેથી નિંદામણ દૂર કરાવવું. પરંતુ જો નિંદામણ દૂર કરાવવા બાદ પરંતુ વળી પાછું જો ખડ થયું હોય તો કમસે કમ મહિના દિવસના દાણા થઈ જવા જોવે ઉગ્યા પછી, બરાબર છે. તો તમારે એમાં પંદર એમએલ લેખે પોટ્રેડ અને ચાલીસ એમએલ લેખે તમારે આ બંને વસ્તુ આપવાની છે. આ વસ્તુ પોટ્રેડ આપશો એટલે ધાણા સૌથી વધારેમાં વધારે પાસા પડે, એટલે દસ દિવસ સુધી હલબલાવી નાખશે, બરાબર છે. એટલા માટે આ બંને વસ્તુ નાખવાની છે. એટલે પાંચ દિવસમાં ધીમે ધીમે રિકવરી આવવા માંડે. આ દવા નાખ્યા પછી તમને એમ ન થવું જોઈએ કે હિતેશભાઈ તમે દવા સીધીથી અમે નાખી અને ધાણા પાસા પડી ગયા, પડી જ જાય. આ ગણતરી સાથે જ નાખવાની છે આ બંને દવાઓ, બરાબર છે. બાકી આપણે આપણા વિડીયોની માલપા અવારનવાર બધી માહિતી તો આપતા જ રહેતા હોય છે અને ઘણા ખેડૂત મિત્રો કહેતા કે ટૂંકો વીડિયો બનાવો તો અમે કંઈક જોઈએ કે તો આપણે હવે વીડિયો થોડાક ટૂંકા બનાવી દઈએ, પરંતુ બને એટલી કોશિશ એવું કરી છે કે તમને માહિતી મળી રહે. જે ખેડૂત મિત્રો હજી આપણી ચેનલમાં નવા છે તો આપણી અહીંયા ચેનલમાં સબસ્ક્રાઈબનું બટન આવે છે, આમ ધડ અડી ગયો ને એટલે આપણે ધધડાવી નાખીએ તમ તારે, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ હિતેશભાઈ ડુંગળીમાં અમારે બાફીઓ અમુક ટકા આવતો હોય, ડુંગળી પાવી હોય પાણી હારે કોઈ દવા મૂકી શકાય ખરી? હા, સો ટકા અવશ્ય મૂકી શકાય. એમાં તમારે સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે પંપે એક વીઘે અઢીસો ગ્રામ, બરાબર છે, અને કીટાજીન જે આવે છે પીઆઈ કંપનીનું, બરાબર છે, આ એ જાપાનીઝ પ્રોડક્ટ છે, તો આ બે અઢીસો અઢીસો એમએલ લખી આપો, સો ટકા તમને કદાચ દવા વીઘે મોંઘી તો પડશે પણ હબુથું વયું જાય એની કરતાં મોંઘું થોડુંક સારું મારા વાલા, બરાબર છે. તો બે અઢીસો અઢીસો એમએલ લખે પાઈ દેજો, અઢીસો ગ્રામ લખે સુપિક સોઇલ અને અઢીસો ગ્રામ લખીએ કીટાજીન, તમને ડુંગળીના પાકની માલિપા સારું એવું પરિણામ મળશે. બાફિયા માટે તે નવા મૂળિયાએ મૂકશે, બરાબર છે? જમીને પોષી રાખશે, કૂણી રાખશે, મૂળિયા ફૂગ નહીં લાગવા દે, નવા મૂળિયા મુકાવશે, બાફિયાની સામે સારું રક્ષણ તમને આપશે અને ફૂગમાં પણ સારું એવું રક્ષણ આપશે. એટલે અઢીસો ગ્રામ સુપીક સોઇલ અને અઢીસો ગ્રામ લેખે કીટાજીન તમે પાઈ શકો છો. કોઈ પણ પાકની માલિપા તમે પાઈ શકો છો. એવો નહીં કે ખાલી ડુંગળીમાં તે, લહણમાં પાઈ શકો, ગાજરમાં પાઈ શકો, બટેટામાં પણ પાઈ શકો. બટેટામાં તો બહુ મોટા પ્રમાણમાં સુપીક સોઇલ પાવામાં આવે છે અને બટેટાની માલિપા કીટાજીન પણ બહુ મોટા પ્રમાણમાં પાવામાં આવે છે. અને જમીનમાં પાકતા પાક હોય ને એમાં તો સૌથી વધારેમાં વધારે ત્રણ ત્રણ ચાર ચાર વખત પાવામાં આવે છે. એટલે તમ તારે પાવ, મજા આવશે, કારણ કે આની અંદર ડીઈપી, યુરિયા અને પોટાશ આવી જાય છે, માઇક્રોરાઇઝા આવી જાય છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વોની મેડિબ્લોડમ આવી જાય છે, ઓર્ગેનિક કાર્બન આવી જાય છે. એટલે જમીનને પોચી રાખશે, કૂણી રાખશે, જમીનને તમને કોઈ હરભરી ભરભરી રાખશે, એટલે હવાનું અવર જવર થઈ શકે. અને આ જે દવા છે કીટાજીન, બરોબર, એ બાફિયામાં કામ આપશે, બાફિયા થકી જે ફૂગ લાગે છે ફૂગમાં પણ કામ આપશે, નવા મૂળિયા પણ મુકાવશે અને નવા મૂળમાં પણ ફૂગ લાગવા નહીં દે, બરાબર છે? તો આપણા આવા નવા વિડીયોને જોતા રહેજો. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.